jamnagar જિલ્લામાં હોમગાર્ડ વિભાગમાં ફરજ બજાવતા 9 હોમગાર્ડ જવાનોને બરતરફ કરવામાં આવ્યા છે. jamnagar જિલ્લામાં 13 યુનિટમાં ફાળવવામાં આવેલા હોમગાર્ડ જવાનો પૈકી 9 જેટલા હોમગાર્ડ જવાનોમાંથી કેટલાક છેલ્લા કેટલાક સમયથી ગેરહાજર રહેતા હતા અને કેટલાક ગુન્હામાં સંડોવાયેલા હતા, જેથી કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી તમામ યુનિટ ઓફિસરના અભિપ્રાય મેળવી છેલ્લા 2 મહિનામાં 9 લોકોને જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગિરીશ સરવૈયા દ્વારા હોમગાર્ડમાંથી બરતરફ કરવામાં આવ્યા છે.
જી. હું જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગિરીશ સરવૈયા. મારે jamnagar જિલ્લામાં ટોટલ 13 યુનિટ કાર્યરત છે અને દરેક યુનિટમાં અલગ અલગ સંખ્યામાં મહેકમ ફાળવેલ છે. આ દરેક યુનિટમાં તમામ હોમગાર્ડ્સ જુદી જુદી જગ્યાએ ફરજો બજાવતા હોય છે. એમાંથી ઘણા બધા યુનિટના એવા હોમગાર્ડ્સ હતા કે જેઓ સતત ઘણા લાંબા સમયથી નિષ્ક્રિય હતા અને અમુક હોમગાર્ડ છે એ લોકો ગંભીર ગુનામાં સંડોવાઈ ગયેલા હતા કે જેઓને અત્રેની કચેરીએથી વડી કચેરીના આદેશ મુજબ ફરજ મોકૂફ અને પરેડ મોકૂફ કરવામાં આવેલ હતા. આવા હોમગાર્ડનું અમારા જિલ્લાના સંખ્યાબળમાં ખોટું ખોટું મહેકમ રહેતું હતું કે જેઓ કોઈ પણ પ્રકારના ઉપયોગમાં અમને આવતા ન હતા. એટલે આવા હોમગાર્ડ સભ્યોને છેલ્લા 2 માસ દરમિયાન તમામ પ્રકારની કાનૂની પ્રક્રિયા, એમના યુનિટ ઓફિસરના અભિપ્રાયો અને નોટિસો એ તમામ મેળવી અને નિયમ મુજબ હોમગાર્ડમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. એમાં Kalavad unit, Sikka unit, Jodiya unit, Jamnagar city B યુનિટનો સમાવેશ થાય છે. એવા કુલ ટોટલ 9 હોમગાર્ડ સભ્યોને આ છેલ્લા 2 માસમાં મેં બરતરફ કરેલ છે, જેનાથી એટલો ફાયદો થશે કે અત્યારના સંજોગોમાં હોમગાર્ડનું જે સ્તર છે અને એની અંદર જે નવયુવાનો પોતાની માનદ સેવા આપવા માટે તત્પર બેઠા છે, તો એ લોકોને ચાન્સ મળે અને ખોટે ખોટું મહેકમ મારી પાસે ન રહે. મારી પાસે jamnagar જિલ્લામાં 300થી 350 હોમગાર્ડની જગ્યા ખાલી છે. પોલીસની ડિમાન્ડ ઘણી બધી હોય છે. અમે પોલીસની ડિમાન્ડ પૂરી નથી કરી શકતા, કેમ કે એમાં પણ અમારે ફાળવણીમાં ઘટ આવે છે. એટલે આ ઘટ ના આવે અને નવી ભરતીની અમે મંજૂરી માગેલ છે, તો નવી ભરતીની મંજૂરી પહેલા આવા જે નિષ્ક્રિય અને ગુનાહિત માનસ ધરાવતા હોમગાર્ડ છે એઓને દળમાંથી બરતરફ કરવા યોગ્ય લાગતા મેં આ નિયમ મુજબનું પગલું ભરેલ છે અને આ 9 હોમગાર્ડ્સને દળમાંથી બરતરફ કરેલ છે.